જો આ અમારે દિવાળીમાં આ દુબઈ ફરવા જાય છીએ અમે. શાક છે રીંગણા બટેટાનું. હાલો મિત્રો, તો કેમ છે બધાને? આશા કરું છું બધા મસ્ત છે, સ્વસ્થ છે, ખુશખુશાલ છે. તો સ્વાગત છે આજના નવા વિડીયોમાં. તો જુઓ, આજ અમે તો ડુંગરના કાંઠે હળવું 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 હેલા જઈએ છીએ. સૂરજ દાદાને રસ લઈને એટલે ભોગી જશે. અમે જઈએ છીએ આજ કપાસ વીણવા, કેમ કે હવે તો આપણે કપાસ વીણવાનું જ કામ છે. તો હાલ્યા જઈએ છીએ, કેમ કે આજ જવાનું છે આપણે ટેમ્પામાં બેસીને કપાસ વીણવા. હા, મેં તો છે ટેમ્પો ના આપણે બેસીને અને તો બધા હાલ્યા આવે. હાલો તો હવે જો જો અહીંયા પણ મસ્તીનો કપાસ છે. અહીંયા મસ્તીનો મસ્તીનો. મને તો એવું લાગે અમે આજ કપા વીણવા જઈએ એને કહેતા હતા હા કપા મસ્તીનો છે. જો આ ને આમાં જો કંઈક બીજું વાવેતર છે ને હા અમે બધા હેલા આવે છે. આપણી ફોર્ચ્યુનર ગાડી આવી ગઈ છે, તો આમાં આપણે બેસીને જવાનું છે. જો આપણી ફોર્ચ્યુનર ચાલુ થઈ ગઈ છે. હા જો આમાં બેસીને જવાનું છે. ડગ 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 ડગ. આજ તો જમાવટ આવવાની છે. કપા થાવ હોય થાય, બાકી મોજ ફૂલે ફૂલે છે. વિડીયોમાં બને રહે તો જમાવટ આવવાની છે. હળુ હળુ નિરાંતે બેસી જાઓ બધા. ના ઉતરવું પડે ને એવું હતું હોય, આમ ઉતરવું પડે, આમાં ઢાળ આવે કે નહીં? ના ઉતરવું પડે આમાં. હા અમારા આ ટેમ્પુડિયું હંજી હોય, ટેમ્પા ના આપણી ઘરે ટેમ્પુડિયું હોય, ઢાળ આવે ને ઉતરવું પડે. આમ ચાર પાંચ સો જણા ઉતરી ગયા એવું હોય તો ધવાડા કાઢવા પડે. આ ટેમ્પુડિયું હોય કા ટેમ્પુડિયું હોય. અરે આ ફોર્ચ્યુનર તો ખોટી નીકળી.
ફોર્ચ્યુનર નો હાલે.
એ તો ધક્કા મારે ડોહા, માઇન માઇન ધક્કા મારીને ચડાવી ગાડી હો. પણ જો આ અમારે દિવાળીમાં આ દુબઈ ફરવા જઈએ છીએ અમે.
જો અમે દેવ દિવાળીમાં આવ્યા દુબઈ ફરવા ટેમ્પો લઈ.
રાખી દે ગાડી,
કેમ કે જો અમે દેવ દિવાળીમાં આવ્યા દુબઈ ફરવા ટેમ્પો લઈ.
રાખી દે ગાડી.
કેમ કે આ દેવ દિવાળી છે કે નહીં, આ ઉખેડવું પડે. તો આવી ગયો આપણો આ કપા. જો આ દેવ દિવાળીમાં દુબઈ ફરવા આવ્યા અમે ને આવો કપા હે. આમાં થોડોક થોડોક ખડાનો ટાંક તો છે હો, થોડો ખડો આવી ગયો કે એવું લાગે? હા, થોડોક થોડોક છે ટાંક. હાલો તો હવે વીણવા મળીએ, પછી મળીએ તમને બપોરે કે આવે તે. દેવ દિવાળીમાં દુબઈ ફરવા,
આ દુબઈ.
અમારી દુબઈની યાત્રા, કેમ કે બધા ફરવા જતા હોય કે નહીં, અમે ત્યાં આવ્યા. આ અમારી યાત્રા છે આ, કા માતાજીની કૃપા છે ભાઈ. એટલો બધો કપા વીણી લીધો, એટલો બધો ફૂકા કાઢી નાખી. દસ વાગી ગયા ને જો દસ વાગે એક એક ઠેલ્યું ભરી ગયું, ભૂકા કાઢી નાખે એટલે.
એ બધું ભૂલી જવાનું. ઓલામ પડી ને કાંઈ કરીએ એ પડી ગયો મોલ તો આખો કઈ ના
આ બાંધવામાં બપોર વયો પછી.
નાખો આમ આવે.
ઓલામ નાખી જોઈએ, ઓલી ભરી લે.
કેટલી બાકી છે થેલી?
આમાં નાખી દો કાધું વટકું એટલે.
હા, વેચી જ નાખી. તો કિશોર દાદાને જામ કરાય? હે કિશોર દાદાને જામ કરાય તો આ વાળું કરી લેવું કે કે બપોરા કરવા?
ગમે હાલ છે હવે ત્રણ છે.
એ એ એ એ તો હાલો તો બપોર બપોર કરી લઈ, ડુંગળી બુંગળી કાપે છે. તો હાલો તો બપોર બપોર કરી લઈ, ડુંગળી બુંગળી કાપે છે. ડુંગળી ખાવી છે તારે? હા, લઈ લે, થોડીક લઈ લે. હે એટલે પછી મૂકે નાખો તો લાલભાઈ. બસ બસ બસ. બાજરો મોટા વ્યવસ્થિત, કાંઈ ઘટે નહીં, એક નંબર. તો ઘરનો બાજરો.
નાઠા પકવેલો છે.
તો આમ તો અહીં અહીં ધરી, અહીં ધરી. તો અહીંયા આમાં તલોકભાઈ ઘંટી જોવાની હતી, તે બતાવવા આવ્યો. કા કેવી છે, કેવી ઘંટી છે? મસ્તીની છે ને? તો આમ તો આ ઘંટી છે. અમારે મીરાબેન છે કે નહીં, આજ મંગળવાર છે એટલે મંગલબાનું નાળિયેર લઈને આવેલી છે. કા એટલે ફોન મૂકી દે બેટા, તું ભાઈ કીધું જો સંભાળ. આ શેનું શાક છે તમારે? ગલકાનું ને ને પછી આમાં તો નાખ્યા છે ગાંઠિયા, મસ્ત મજાના અમારા ભાવનગરી, અમારા દેશના. સમજાણો? ગાંઠિયા તમે આ શાકમાં નાખીને કહેતા ખાતા હોય એમાં શું વાંધો આવે? ખાવ.
ખાધા ને ફાફડિયા ખાધા, આ શાક કરવાના.
એવું છે. તો અહીંયા અમારે આવું શાક થાય છે, ઓલા પણ અમારે તો એવું રીતનું શાક છે. રોટલી બોટલી બધું બની ગયું છે. હવે બસ હવે ખાલી ખાવાનું જ છે. હા, પછી હવે મળીએ હવે કાલ હવે કા.
કાંઈ વાંધો નહીં.
ઓ કાલ મળીએ. કાલ અમારે કામ કરવાનું ડુંગળીનું, ડુંગળી ખેંચવાનું. Bye bye.